જય હિન્દ મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે ગયા લેક્ચરમાં એક લેક્ચર પૂરું કર્યું હતું અને આ છે બીજું લેક્ચર ગુણોત્તર અને પ્રમાણનું. તો જોઈએ આ દાખલામાં આપણને શું કીધું છે. દાખલો અહીંયા આપેલો છે, બે સંખ્યાઓ વચ્ચેનો ગુણોત્તર 19:24 છે. બે સંખ્યાઓ વચ્ચેનો ગુણોત્તર કેટલો? 19:24 છે. જો પ્રત્યેક સંખ્યામાંથી 36 બાદ કરવામાં આવે, પ્રત્યેક સંખ્યામાંથી 36 બાદ કરવામાં આવે તો તેમનો નવો ગુણોત્તર 3:4 થાય છે. તો તે સંખ્યાનો સરવાળો શોધો. તો અહીં આપણે શું આપેલું છે? પહેલા બે સંખ્યા વચ્ચેનો ગુણોત્તર કેટલો આપ્યો છે? 19:34, 24, 19:24. તો આપણે લખી દઈશું. પછી શું કીધું? પ્રત્યેક સંખ્યામાંથી બાદ કરવા તેમનો નવો ગુણોત્તર કેટલો આપેલો છે? 3:4, 3:4. અને કેટલા બાદ કરવાના કીધા છે? 36. બંને જગ્યાએ 36 કીધા છે બાદ કરવાના. પ્રત્યેકમાં કીધું એટલે બંને જગ્યાએ 36 બાદ કરવાના. તો જો આનો અને આનો આપણે ચોકડી ગુણાકાર કરીશું, ક્રોસ મેથડ થશે તો 19 ચોક કેટલા થશે? 19 ચોક 76, 24 તરી 72. આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? અંતર એટલે કે મોટામાંથી નાનું બાદ કરવાનું. 4 મળી ગયું. હવે અહીંયા જુઓ, 36 ગુણ્યા 4 કરીએ તો કેટલા થાય? 6 ચોક 24, અધ્યાય 2, 4 તરી 12, 12 ને 2 14, 144. હવે આને કરીએ, આનો અને આનો ગુણાકાર, તો 6 તરી 18 અને અધ્યાય 1, 3 તરી 9 ને 1 10, કેટલા થઈ ગયા? 108. તો આ બે વચ્ચેનું અંતર કેટલું છે? અંતર એટલે કે મોટામાંથી નાનું બાદ કરીએ તો 144 થી 108 જશે તો કેટલા થશે? 36. કેટલા થશે? 36. હવે અહીંયા આપણને કિંમત મળી, ચારે કેટલા આવ્યા? 36. ચારે 36 મળી ગયા તો એકે કેટલા મળશે? એકે કેટલા મળશે? એકે કેટલા મળશે? તો આપણે જુઓ તો ચારે 36, તો એકે આપણને 9 મળી જશે. 9. 4 બરાબર 36 હોય તો 1 બરાબર 9 થઈ જાય ને. હવે આપણે 9 મળી ગયા તો હવે આપણે શું કરીશું? આપણને પહેલી સંખ્યા કેટલી આપી છે? તો 9 ગુણ્યા 19, 9 ગુણ્યા 19 અને બીજી સંખ્યા કેટલી આપી છે? 9 ગુણ્યા 24. આ બંનેનો ગુણાકાર કરીએ તો કેટલા થશે? 19 નામાં 171 અને 24 નામાં કેટલા થશે? 216. 24 નામાં કેટલા થશે? 216. જો મિત્રો અહીંયા આપણને શું કીધું છે? બે સંખ્યાનો સરવાળો શોધો. તો સરવાળો આપણે કરીશું. આ બે સંખ્યા મળી ગઈ, બંનેનો સરવાળો કરીશું તો 6 ને 1 કેટલા થશે? 7. 7 ને 1 કેટલા થશે? 8 અને 2 ને 1 કેટલા થશે? 3. તો આપણો જવાબ કેટલો થઈ ગયો મિત્રો? 387. તો મિત્રો અહીંયા આપણને બીજો દાખલો શું કીધું છે? બે સંખ્યાઓ 7:8 ના ગુણોત્તરમાં છે. જો પ્રત્યેક સંખ્યામાં 4 નો વધારો કરવામાં આવે તો નવો ગુણોત્તર કેટલો થાય છે? 9:10. તો સંખ્યા વચ્ચેનું અંતર શોધો. આપણે અહીંયા શું શોધવાનું છે? સંખ્યા વચ્ચેનું અંતર. પેલામાં શું શોધ્યું હતું? સંખ્યાનો સરવાળો. તો આપણને બે સંખ્યાઓ કઈ કઈ આપી છે? 7:8. કેટલી આપી છે? 7:8. પછી શું કીધું છે? જો પ્રત્યેક સંખ્યામાં 4 નો વધારો કરવામાં આવે, પેલામાં આપણે બાદ કરીએ તો આમાં શું કર્યું? 4 નો વધારો કરવામાં આવે તો નવો ગુણોત્તર કેટલો થાય છે? 9:10. 9:10. પ્રત્યેકમાં 4 નો વધારો કીધો હોય. હવે મિત્રો ચોકડી ગુણાકાર કરીશું. ચોકડી ગુણાકારમાં કેવી રીતે કરશું?
7 દાન 70, 9 અઠ્ઠા 72, 7 દાન 70 ને 9 અઠ્ઠા 72. હવે આનો અને આનો ગુણાકાર કરીશું. 9 ચોક 10 ચોક 40 ને 9 ચોક 36. તો જો મિત્રો, અહીંયા 70 અને 72 વચ્ચેનું અંતર કેટલું આવ્યું? અંતર એટલે કે મોટામાંથી નાનું બાદ કરવાનું. તો અહીંયા કેટલું થઈ જશે? 2. આ બે વચ્ચેનું અંતર કેટલું થઈ જશે? 4. 4. બે આવ્યું આપણે જોડે 4, 2 4 આવ્યું. એક કેટલી સંખ્યા આવશે? એક બે આવી જશે. આપણા જોડે એક કેટલી સંખ્યા આવશે? 2 આવી જશે. તો હવે આપણે શું કરવાનું? ઉપરવાળી સંખ્યા સાથે ગુણાકાર કરવો પડશે. તો 2 ગુણ્યા 7, 2 ગુણ્યા 7 કરું કેટલા થાય? 14. અને 2 ગુણ્યા બીજી સંખ્યા કેટલી આપી છે? 8, 2 અઠ્ઠા 16. હવે આપણને શું કીધું? બે સંખ્યાઓ વચ્ચેનું અંતર, બે સંખ્યાઓ વચ્ચેનું અંતર શોધવાનું કીધું છે. તો આપણે જોડે એક સંખ્યા થઈ ગઈ 14 અને બીજી સંખ્યા થઈ ગઈ 16. તો આ બે વચ્ચેનું અંતર કેટલું હોય? એટલે કે મોટામાંથી નાનું બાદ કરીએ તો કેટલું થાય? તો 16 માંથી 14 જશે, કેટલા વચ્ચે? 2. કેટલા વચ્ચે? 2. તો આપણો જવાબ મિત્રો કેટલો થઈ જશે? 2. તો મિત્રો તમને ખબર પડી હશે આ દાખલામાં પણ. અહીંયા એ જ રીતે બીજો દાખલો આપ્યો છે. બીજા દાખલામાં શું કીધું છે? બે સંખ્યાઓ 4:5ના ગુણોત્તરમાં છે. જો પ્રત્યેક સંખ્યામાં 17 બાદ કરવામાં આવે તો તેમનો નવો ગુણોત્તર 11:14 થાય છે. જો પ્રત્યેક મૂળ સંખ્યામાં 20 ઉમેરવામાં આવે તો નવો ગુણોત્તર શોધો. અહીંયા આપણને શું શોધવાનું કીધું છે? નવો ગુણોત્તર. તો મિત્રો પહેલા આપણે આટલા સુધી દાખલો કરીશું, પછી આગળ દાખલો કરીશું. તો આપણે કરતા તે રીતે ક્રોસ મેથડથી દાખલો કરીશું. તો પહેલા આપણને ગુણોત્તર કેટલો આપ્યો છે? બે સંખ્યાઓ 4:5ના ગુણોત્તરમાં છે, લખી દઈશું 4:5. પછી શું કીધું? પ્રત્યેક સંખ્યામાંથી 17 બાદ કરવામાં આવે તો નવો ગુણોત્તર કેટલો હોય? 11:14. કેટલો હોય? 11:14. અને પછી શું કીધું? પ્રત્યેકમાંથી 17 બાદ કરવામાં આવે તો બંને બાજુ 17 17 લખી દઈશું. આટલું મિત્રો થઈ ગયું. તો હવે આપણે શું કરીશું? અહીંયા 14 ચોક 56, 14 11 પંચા 55. આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? 1. આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? 1. હવે આપણે કરીશું 14 17. હવે 17 અને 14 કરીએ, 17 ગુણ્યા 14 તો 170, 4 સિત્તા 28, વધી 2, 4 એકા 4, 4 ને 2 6, 8, 7 ને 6 13, 2 1 તો 238. આ બંનેનો કેટલો આવે? 238. હવે 17 ગુણ્યા 11 કરીશું. 17 ગુણ્યા 11 તો 170 અને 17, 7 8 અને 1. આ બે વચ્ચેનું આવ્યું કેટલું? 187. હવે આ બે વચ્ચેનું અંતર, આ બે વચ્ચેનું અંતર કેટલું આવશે? 238 માઇનસ 187. તો 1 અને 13માંથી 30માંથી 18 જોઈએ તો 5, 51 થઈ ગયા. આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? 51. તો આપણને શું મળી ગયું? એકે 51. એકે કેટલા આવ્યા? 51. તો હવે આપણે આ બંનેની સંખ્યા શોધીશું. તો 51 ગુણ્યા 4, તો 51 ગુણ્યા 4 કરીશું કેટલા થશે? 4 એકા 4, 4 પંચા 20, કેટલા થઈ ગયા? 204. પછી કેટલા આવ્યા? 5. તો 51 ગુણ્યા 5, તો 5 એકા 5 અને પાયો પાયો 25. આ કેટલા થઈ ગયા? 255. તો હવે આપણને શું કીધું છે? આ બંને સંખ્યામાં 20 20 ઉમેરવાના કીધા. તો આપણે લખી દઈશું 204.
જેમ 255, 204 જેમ 255. આમાં 20 20 ઉમેરીએ આપણે, આમાં પણ 20 ઉમેરીએ અને આમાં પણ 20 ઉમેરીએ. કેમ આપણે 20 20 ઉમેરીએ? આમ જો અહીંયાથી જો પ્રત્યેક મૂળ સંખ્યામાં 20 ઉમેરવામાં આવે તો નવો ગુણોત્તર કેટલો થશે? તો આમાં કેટલા થશે? 4, 2 અને 2, 224. આમાં કેટલા થશે? 5, 7 અને 2, 275. આપણો નવો ગુણોત્તર કેટલો થઈ ગયો? 275. તો આપણો જવાબ થઈ ગયો. કેટલો જવાબ થઈ ગયો? 224 અને 275. અહીંયા આપણને દાખલો આપે છે. શું કીધું? બે સંખ્યાઓ 4 જેમ 5ના ગુણોત્તરમાં છે. જો નાની સંખ્યામાં 7 3 ઉમેરવામાં આવે અને મોટી સંખ્યામાં 7 બાદ કરવામાં આવે તો તેમનો નવો ગુણોત્તર કેટલો થાય? 1 જેમ 1 થાય છે. તો સંખ્યા શોધવાની છે આપણે. તો આપણે પહેલા તો શું કરીશું? ગુણોત્તર લખી દઈશું. કેટલો ગુણોત્તર આપ્યો છે? 4 જેમ 5. તો 4 જેમ 5 લખી દઈશું. પછી તેમનું શું કીધું? 3 ઉમેરવામાં આવે અને મોટી સંખ્યામાં 7 બાદ કરવામાં આવે તો નવો ગુણોત્તર કેટલો થાય છે? 1 જેમ 1. તો પહેલા 3 ઉમેરી દઈશું. તો પહેલા પ્લસ 3 અને બીજામાં બાદ કરવામાં તો માઇનસ 3. કેમ અહીંયા પ્લસ અને માઇનસ લખ્યા? તો બંને સંખ્યાઓમાં અલગ અલગ થાય. પહેલા આપણે પ્રત્યેકમાં જોતા અહીંયા અલગ અલગ થાય. પહેલી સંખ્યામાં 3 ઉમેરવામાં આવે છે અને બીજી સંખ્યામાં 3 બાદ કરવામાં આવે છે. તો આટલું થઈ ગયું. હવે શું કરીશું આપણે? ચોકડી ગુણાકાર. તો 4 એકા 4, 1 પંચું 5. આ બે વચ્ચેનું અંતર કેટલું આવી ગયું? 1. તો 3 એકા 3 અને 7 એકા 7. તો પણ કેવા હે? માઇનસ. તો માઇનસ. આ બે વચ્ચેનું અંતર કેટલું આવશે? આ બે વચ્ચેનું અંતર કેટલું આવશે? 10. કેમ 10? તો જો 3 માઇનસ માઇનસ 7. જો બે બે વાર માઇનસ હોય તો બસ શું થાય? સંખ્યાનો સરવાળો. તો 7 ને 3 10. તો કેટલા થઈ જશે? 10. તો આપણે જોડે વેલ્યુ શું આવી? એકની કિંમત કેટલી આવી? 10. તો આપણે શોધવાનું શું છે? બંને સંખ્યાઓ શોધવાની છે. તો 10 ગુણ્યા 4 કરીશું આપણે. પહેલી સંખ્યા 10 ગુણ્યા 4 તો કેટલા થઈ જશે? 40. અને બીજી સંખ્યા શોધીશું 10 ગુણ્યા 5. 10 ગુણ્યા 5 તો કેટલા થઈ જશે? 50. કેટલા થઈ જશે? 50. તો આપણને સંખ્યાઓ મળી ગઈ 40 અને 40 જેમ 50. કેટલી મળી ગઈ? 40 અને 50. પછી શું દાખલામાં શું કીધું છે? બે સંખ્યાઓ 4 જેમ 3ના ગુણોત્તરમાં છે. જો પ્રથમ સંખ્યામાં 10 ઉમેરવામાં આવે અને બીજી સંખ્યામાં 60 ઉમેરવામાં આવે તો તેમનો નવો ગુણોત્તર કેટલો થાય છે? 3 જેમ 4. તો સંખ્યાઓ શોધો. તો અહીંયા શું કીધું? બંને સંખ્યાઓ ઉમેરવામાં જ કીધી, બાદ કરવામાં કીધી નહીં. તો આપણે ડાયરેક્ટ ઉમેરી દઈશું. તો પહેલો ગુણોત્તર કેટલો આપે છે? 4 જેમ 3. પછી તેમનો નવો ગુણોત્તર કેટલો આપે છે? 3 જેમ 4. પ્રથમ સંખ્યામાં કેટલા ઉમેરવાના કીધા છે? 10. અને બીજી સંખ્યામાં કેટલા ઉમેરવાના કીધા છે? 60. આટલું કરી દીધું મિત્રો. તો હવે કેટલા થશે? ચોગું ચોગું ચોકડી ગુણાકાર કરીશું. ચોગું ચોગું 16, 3 તરી 9. આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? 9 7 16, 7 આવ્યું. પછી આપણે જઈએ આનું 10 ચોક 40, અને 6 તરી 18, 180. કેટલું આવ્યું? 180. તો જો આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? 140. કેટલું આવ્યું મિત્રો? 140. તો સાતે 140 આવ્યા, સાતે 140 આવ્યા, તો એક કેટલા આવશે? 100 સાતે કેટલા આવશે? 20. આ 140 ને 7 વડે ભાગો તો આપણા જોડે 20 આવી જાય. તો આપણા જોડે કિંમત કેટલી આવી? 20. 20 આવી ગયા મિત્રો. તો હવે આપણે પછી શું કરીશું? પ્રથમ સંખ્યા શોધીશું. 20 ગુણ્યા 4, 20 ગુણ્યા 4 કરીશું, કેટલા થશે? 80. અને ફરીથી બીજી સંખ્યા કહીએ 3, 20 ચોક 20 તરી 60. તો આપણા જોડે કેટલી કિંમત આવી ગઈ? 80 અને 60, આ બે આવી ગયા. જો મિત્રો, અહીંયા આપણે દાખલો આપ્યો, શું કીધું? સત્યમ અને શિવમનો પગાર 11:13 છે, તેના ગુણોત્તરમાં છે. જો તેમનો ખર્ચનો ગુણોત્તર 9:11 હોય અને પ્રત્યેક દર મહિને 4000ની બચત કરે છે, તો તેમનો પગારનું અંતર શોધો. તો શું આપણને સત્યમ અને શિવમ આપેલા છે? તો આપણે લખી દઈશું સત્યમ, બીજું કોણ હે? શિવમ. સત્યમ અને શિવમ છે. સત્યમ કેટલા? 11:13. અને બીજું કોણ હે? શું કીધું છે? તેમનો ખર્ચનો ગુણોત્તર કેટલા છે? 9:11. કેટલો છે? 9:11. જો દર મહિને 4000ની બચત કરે, બંને કેટલાની બચત કરે? 4000ની. પ્રત્યેક કીધું એટલે બંને 4000ની બચત કરે છે, તો તેમના પગારનું અંતર શોધો. તો જો 11 ગુણ્યા 11 કરીશું, કેટલા થઈ જશે? 11 નો વર્ગ 121, 13 નવા 117, 11 ચોક 44, તો 44,000, 9 ચોક 36, તો 36,000. કેટલા થઈ જશે? 36,000. તો મિત્રો જો આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? 121 અને 117 વચ્ચેનું અંતર કેટલું આવ્યું? 4. અને આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? 8000. 44,000 માઇનસ 36,000 કરીએ તો 8,000. તો ચારે આવ્યું આપણા જોડે 8. ચારે કેટલું આવ્યું? 8. ચારે 8 આવ્યું. એક કેટલા આવશે મિત્રો? તો 8000 ભાગ્યા 4 કરીશું, આપણા જોડે 2000 આવી જશે. કેટલા આવશે મિત્રો? 2000. 2000 આવી ગયા આપણા જોડે. તો હવે આપણને શું કીધું છે? બંનેના પગાર વચ્ચેનું અંતર શોધો. તો પહેલા આપણે સત્યમનો પગાર શોધી લઈએ. સત્યમની કિંમત કેટલી છે? 11. 11 ગુણ્યા આપણને એકની કિંમત કેટલી મળી ગઈ? 2, 2000. તો 11 ગુણ્યા 2000 કરીએ તો કેટલા થઈ જશે? 22,000. 22,000 થઈ ગયા. એ રીતે શિવમની પણ શોધી લઈએ.
શિવમની કિંમત કેટલી છે? 13. 13 ગુણ્યા આપણને મળ્યા કેટલા? 2000. તો શિવમ અને સત્યમના 13,000 ગુણ્યા 2 કરીશું, કેટલા થશે? 26,000. કેટલા થશે? 26,000. તો મિત્રો, હવે આપણે શું કીધું? બંને પગાર, તેમના પગારનું અંતર શોધો. પગારનું અંતર કઈ રીતે? આપણે બંનેના પગાર મળી ગયા, સત્યમના 2000 મળ્યા અને શિવમના 26,000 મળી ગયા. આટલા સુધી તમને ખબર પડી. હવે અંદર એટલે કે મોટામાંથી નાનું બાદ કરવાનું. તો 26,000 માંથી 22,000 બાદ કરીએ તો કેટલા થશે આપણા જોડે? 4,000 હશે. તો બંનેના પગાર વચ્ચેનું અંતર કેટલું આવી ગયું મિત્રો? 4,000. મિત્રો, અહીંયા આપણને શું કીધું છે? શિવ અને રવિનો પગાર, હા, શિવ અને રવિનો પગાર નો ગુણોત્તર 1:2 છે અને ખર્ચનો ગુણોત્તર 1:3 છે. જો પ્રત્યેક દર મહિને 4,000 ની બચત કરે તો શિવનો પગાર શોધો. આપણને શું કીધું છે? શિવનો પગાર શોધવાનું કીધું છે. તો આપણે શિવ અને રવિ લખી દઈશું. પહેલા શું લખી દઈશું? શિવ અને રવિ. શિવનો પગાર કેટલો હોય? 1 અને રવિનો 2. પછી એ રીતે ખર્ચનો ગુણોત્તર કેટલો આપ્યો છે? 1:3. કેટલો આપ્યો છે? 1:3. દર મહિને કેટલા બચાવે બંને? 4,000. પ્રત્યેક દર મહિને 4,000 બચાવે તો બંને બાજુ 4,000 લખી દઈશું આપણે. તો જો 3 એકા 3, 1 2 2, આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું મિત્રો? 1. હવે 4 તરી 12,000 કેટલા થશે? 4 તરી 12,000 અને 1 ચોગું 4,000. આ બે વચ્ચેનું અંતર કેટલું આવ્યું? 8,000. કેટલું આવ્યું? 8,000. હવે જો આપણે એકની કિંમત મળી ગઈ, એકની કિંમત મળી ગઈ 8,000. તો આપણે શું શોધશો? એકની તો મળી ગઈ, તો હવે શું શોધવાનું? આપણે એકની કિંમત કેટલી મળી ગઈ? 8,000 મળી ગઈ. હવે આપણને શું કીધું છે? તો શિવનો પગાર શોધો. શિવનો પગાર હે તો શિવનો ગુણોત્તર કેટલો હે? 1 ગુણ્યા 8,000. તો કેટલા થઈ જશે? શિવનો પગાર 8,000 જ થઈ જશે. કેટલો થઈ જશે? 8,000. પણ આપણે રવિનો પણ પગાર શોધી લઈએ. રવિની કેટલી કિંમત છે? 2. તો 2 ગુણ્યા 8,000 તો કેટલા થઈ જશે? 16,000. રવિનો પગાર કેટલો હશે? 16,000. તો આપણને શોધવાનું કોનું કીધું હતું? શિવનો. તો આપણને શિવનો કેટલો મળી ગયો? 8,000. દાખલામાં શું કીધું છે? એક થેલામાં 1 રૂપિયાના, 50 પૈસાના અને 25 પૈસાના સિક્કાઓ 5:6:8ના ગુણોત્તરમાં છે. જો તેમનું મૂલ્ય 210 રૂપિયા હોય તો પ્રત્યેક સિક્કામાં કેટલા રૂપિયા હશે? તો આપણે મિત્રો આ દાખલામાં શું કરીશું? પહેલા લખી દઈશું કેટલા કેટલા આપે છે. પહેલા 1 રૂપિયો આપ્યો છે, પછી 50 પૈસા આપ્યા છે અને 25 પૈસા આપ્યા છે. કેટલા આપ્યા છે? 25 પૈસા.
તો જો મિત્રો, અહીંયા પછી કયા જેમમાં આપ્યા છે? 5 જેમ 6 જેમ 8ના ગુણોત્તરમાં આપ્યા છે. મિત્રો, આટલું લખી દઈશું પહેલા. મિત્રો, હવે આપણે શું કરીશું? અહીંયા જો 50 પૈસા, 25 પૈસા અને અહીંયા 1 રૂપિયો હોય તો આપણે પહેલા બધાને પૈસા બનાવી દઈશું. તો અહીંયા 1 રૂપિયો હોય ત્યાં તો આપણે 100 પૈસા લખી શકીએ. 100 પૈસા. તો આ રીતે થઈ 100 પૈસા, 50 પૈસા અને 25 પૈસા. હવે આપણે મિત્રો શું કરીશું? ગુણાકાર કરીશું આનો અને આનો. તો 100 ગુણ્યા 5 કરીશું, કેટલા થઈ જશે? 500 પૈસા. કેટલા થશે? 500 પૈસા. 50 ગુણ્યા 6 કરીશું, કેટલા થશે? 300 પૈસા. કેટલા થશે? 300 પૈસા. હવે 25 ગુણ્યા 8 કરીશું તો કેટલા થશે? 25 ગુણ્યા 8 કરીશું તો 200 પૈસા. હવે આપણે જોડે કુલ પૈસા કેટલા થયા? કુલ પૈસા મિત્રો કેટલા થયા? 500, 300, 800, 800 ને 200, 1000. 1000 પૈસા થઈ ગયા. 1000 પૈસા થયા. હવે આપણે પૈસાને રૂપિયામાં ફેરવવા તો શું કરીશું? 100 વડે ભાગીશું. 100 વડે કેમ ભાગીશું? 100 પૈસા બરાબર 1 રૂપિયો થાય ને. 100 પૈસા બરાબર 1 રૂપિયો થાય એટલે આપણે 100 વડે ભાગીશું તો કેટલા થઈ જશે મિત્રો? 10 રૂપિયા. કેટલા થયા મિત્રો? 10 રૂપિયા. ત્રણની વેલ્યુ કેટલી આપી? 10 રૂપિયા. તો આપણે જો 10 રૂપિયા આવ્યા, 10ની કિંમત કેટલી આપણને આપેલી છે? 10ની કિંમત આપેલી છે 210 રૂપિયા. 10ની કિંમત આપેલી છે 210 રૂપિયા. તો એકની કેટલી થઈ જશે મિત્રો? એકની કેટલી થઈ જશે? 10 210, તો એક કેટલા થઈ જશે? 21. એક કેટલા થઈ જશે? 21. હવે આપણને શું કીધું છે? પ્રત્યેક સિક્કામાં કેટલા પૈસા હશે? તો આપણા જોડે કેટલા? 21 તો હે જ. એકની કિંમત 21 છે અને કેટલા સિક્કા હે? 5. કેટલા સિક્કા હે? 5. તો 21, 5 એકા 5, 5 દુ 10. પછી બીજામાં કેટલા હે? 6 સિક્કા. તો 21 ગુણ્યા 6, 6 એકા 6, 6 દુ 12. અને ત્રીજામાં કેટલા છે? 8 સિક્કા. તો 21 ગુણ્યા 8, 8 એકા 8, 8 દુ 16. તો મિત્રો, આપણને ત્રણેય સિક્કાની સંખ્યાઓ મળી ગઈ.
અહીંયા આપણને એક બીજો દાખલો આપ્યો. દાખલામાં શું કીધું છે? એક થેલામાં 1 રૂપિયાનો, 50 પૈસાનો અને 25 પૈસાના સિક્કાઓ 3:4:6ના ગુણોત્તરમાં છે. જો સિક્કાનું કુલ મૂલ્ય 143 રૂપિયા હોય તો 50 પૈસાના સિક્કા કેટલા થશે? સંખ્યા શોધવાની છે 50 પૈસાની. જો આપણે એમ કરી દઈશું. પહેલા આપણે કેટલા આપ્યા છે? પહેલા 1 રૂપિયો આપ્યો છે, લખી દઈશું 1 રૂપિયો. પછી બીજા કેટલા આપ્યા છે? 50 પૈસા, તો લખી દઈશું 50 પૈસા અને 25 પૈસા. કેટલા આપ્યા છે? 25 પૈસા. આટલું ત્રણ વસ્તુ આપણને આપેલી છે અને એમનો ગુણોત્તર કેટલો આપે છે? 3, પછી 4 અને 6. તો મિત્રો, આપણે પહેલા શું કરીશું? પૈસા છે તો બધી જગ્યાએ પૈસા સરખા કરી દઈશું. તો અહીંયા 1 રૂપિયો હોય તો આપણે શું કરી દઈશું? 100 પૈસા, 100 પૈસા. હવે મિત્રો, આપણે આનો ગુણાકાર કરીશું. 100 ગુણ્યા 3 કરો, કેટલા થશે? 300 પૈસા. કેટલા થશે? 300 પૈસા. 50 ગુણ્યા 4 તો કેટલા થશે? 200 પૈસા.
200 પૈસા. અને 25 ગુણ્યા 6 તો કેટલા થશે? 150, 150 પૈસા. તો જો મિત્રો, આપણને કુલ પૈસા કેટલા મળ્યા? 300, 250 અને 150, કેટલા થશે? 650. કુલ પૈસા કેટલા મળ્યા? 650 પૈસા. 650 પૈસા મળ્યા. હવે આપણે એને શું કરીશું? રૂપિયામાં ફેરવીશું. રૂપિયામાં ફેરવવા માટે શું કરીશું? 100 વડે ભાગી દઈશું. 100 વડે ભાગી દઈશું તો 0 0 જતી રહેશે, 1 10 સાથે શું થશે? 6.5. કેટલા મળી ગયા? 6.5 રૂપિયા. 6.5 રૂપિયા મળ્યા મિત્રો આપણને. 6.5 રૂપિયા મળ્યા, બધાને મળ્યા. હવે આપણે શું કરવાનું? 6.5ની કિંમત કેટલી આપેલી છે? 6.5ની કિંમત આપણને કેટલી આપેલી છે? 143 રૂપિયા. કેટલી આપેલી છે? 143 રૂપિયા. 6.5ની કિંમત કેટલી આપેલી છે? 143 રૂપિયા. હવે મિત્રો 6.5 છે, હવે એને આપણે 143 વડે ભાગીશું, કેટલા આવશે? તો 143 ભાગ્યા 6.5. હવે અહીંયા પોઈન્ટ છે તો એક ઉપર જતી રહેશે, એક ઉપર શૂન્ય જતી રહેશે. હવે મિત્રો આપણે ભાગીએ તો 60 દુ 120 અને 130, તો 60 દુ 100, આપણે ભાગાકાર કરી લઈએ. 1430 ભાગ્યા 65, 65 દુ કેટલા થશે? 130. 65 દુ 130 કેટલા વધ્યા? 3, 1 અને 0. અને ફરીથી કેટલા થશે? 65 દુ 130. આપણને એકની કિંમત કેટલી મળી ગઈ મિત્રો? એકની કિંમત મળી ગઈ 22 રૂપિયા. તો એકની કિંમત કેટલી મળી ગઈ? 22 રૂપિયા. આપણને શોધવાનું કોનું કીધું છે? 50 પૈસા. તો 22 ગુણ્યા 50 પૈસાના કેટલા આપેલા છે? 4. 50, 22 ગુણ્યા 4, તો 2 ચોક 8, 4 દુ 8. તો આપણો જવાબ કેટલો થઈ જશે? 88 સિક્કાઓ હશે. કેટલા સિક્કાઓ હશે મિત્રો? 88 સિક્કાઓ હશે.